મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો.
મિત્રો, આપણી એવી YouTube channel RIYANSH digital twenty ટેનમાં તમારું સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકોના વીડિયો વાયરલ થતા હોય છે. એવી જ રીતે આજકાલ ફૂમતાજીના ખૂબ ટ્રેન્ડિંગમાં વીડિયો ચાલે છે. તો મિત્રો, તમારા માટે જ અમે જોરદાર સોંગ લઈને આવ્યા છીએ. ફૂમતાજીએ ગાયેલું બે વફાનું જોરદાર સોંગ એક વાર તમે સાંભળશો તો કે વાહ ભાઈ વાહ, જોરદાર વીડિયો છે. મિત્રો, વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાના ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાના પણ ભૂલતા નહીં. મિત્રો, ફૂમતાજીના કોમેડી વીડિયો તો તમે ઘણા જોયા છે, પણ આવું બે વફાનું સોંગ તો તમે કદીએ નહીં સાંભળ્યું હોય. મિત્રો, તમે આખું સોંગ સાંભળશો તો તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, ફૂમતાજીએ જોરદાર ગીત ગાયું છે. મિત્રો, આ રાકેશ બારોટનું સોંગ ફૂમતાજીએ ગાયું એ કેવું લાગ્યું એ તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. કોમેડીના કિંગ એવા ફૂમતાજીને તો મિત્રો તમે ઓળખતા જ હશો. ગમે તેવું ટેન્શન હોય ને તમે એકવાર એમનો વીડિયો જુઓ ને તો બધું ટેન્શન દૂર થઈ જાય. મિત્રો મિત્રો રાકેશ બારોટનું આ સોંગ બધાય કલાકારે ગાયેલું છે, પણ આ ફૂમતાજીએ કેવું ગાયું છે એ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ પછી મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો, એ ઘરમાં દિવાલ ઉપર જોયો એનો ફોટો. કાળ.